અત્યારે ફળોના રોપા બધા કરવાના છે, તો નાઇટ ડ્રેસમાં છું અને એમાં થોડું કામ કરવાની વધારે મજા આવે આપણને. ઓગર મશીનથી ખાડા થાય છે કે નહીં જોઈએ. હવે વરસાદના લીધે થોડુંક નીચે ભેજનું પ્રમાણ વધારે છે, તો હવે ચાલુ કરીશું કામ. આ મશીન હોય ને એટલે આપણે ખાડામાં કેવું છે કે બીજી કઈ જરૂર ન પડે, પ્રોપર એમાં સિસ્ટમથી કામ થાય આખું. ખાડા સરસ થાય છે, વાંધો નથી આવતો, એટલે આપણું કામ આમાં જલ્દી થાય ને ટોટલી કહેવાય ને લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ ને તો ખેતી કરવી એટલે ચપટીની વાત છે એમ. એટલે આવું પણ તમે કંઈક કરો. ધન્યવાદ.